મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા વિદ્યાર્થી મિત્રોની, ખાસ કરીને બહેનોની કોમેન્ટ આવે છે કે સર, મુખ્ય સેવિકામાં પણ CCE જેવી પેટર્ન આવશે કે કેમ? એમના બહુ બધાનું કન્ફ્યુઝન છે, તો એના વિશે હું વિસ્તૃત માહિતી તમને પૂરી પાડીશ. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. ત્યાં તમને તમામ લેક્ચરની પીડીએફ આપવામાં આવે છે. ઉપરાંત તાજેતરમાં આપણી ખાખી એક સપનું નામની લેક્ચર સિરીઝ પણ ચાલુ છે. ઉપરાંત મુખ્ય સેવિકાની લેક્ચર સિરીઝ પણ ચાલુ છે. હાલે આપણે આ બે લેક્ચર સિરીઝ ચાલુ છે. જો તમે જોડાવા માગતા હો તો જોડાઈ જજો અને જો મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો ગમત સાથે જ્ઞાન ચેનલને, તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે ટેલિગ્રામની લિંક છે ત્યાં બહેનોનું અલગ ગ્રુપ છે, માત્ર બહેનોનો ગ્રુપ, મુખ્ય સેવિકા બહેનો. એમાં ઘણી બધી બહેનો જોડાઈ ગઈ છે, તો તમે પણ જોડાવા માગતા હો તો જોડાઈ જજો. તો તમને ખાસ જણાવી દઉં કે શું CCE જેવી પેટર્ન આવશે? તો આપણે છે ને જ્યાં સુધી ઓફિશિયલ નોટિફિકેશન ના આવે ત્યાં સુધી સાચું નહીં માનવાનું, બરાબર છે? ઓફિશિયલ નોટિફિકેશન આવે પછી જ તમારે સાચું માનવાનું કે મુખ્ય સેવિકામાં CCE આવશે કે નહીં આવે, બરાબર છે? એટલે અત્યારે આપણે જે લેક્ચર લીધેલો છે અગાઉ અભ્યાસક્રમનો, બરાબર છે, 150 માર્કનો, એની જ તમારે તૈયારી કરવાની છે, બરાબર છે? એમાં 75 માર્કની તો કામગીરી છે, બરાબર છે? એટલે તમારે જે છેલ્લા 5 વર્ષના પેપર મેં મૂક્યા છે ગ્રુપમાં, એ સિલેબસ પ્રમાણે તૈયારી ચાલુ કરી દેજો. ઉપરાંત જે 150 માર્કનો જે સિલેબસ છે આપણો, એ પણ આપણા ગ્રુપમાં આપણે શેર કરી દીધો છે. બસ એને જ માત્ર ફોલો કરવાનું છે. જ્યારે પણ કંઈ પણ અપડેટ આવશે એટલે આપણા ગ્રુપમાં પહેલી અપડેટ હું મૂકી દઈશ, બરાબર છે? ભરતી આવશે પણ થોડીક વાર લાગશે. જેનો ગોલ માત્ર મુખ્ય સેવિકા છે એમણે બીજી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ન કરતા હાલમાં મુખ્ય સેવિકાની તૈયારી માટે શું કરવું એનો મેં લેક્ચર લીધેલો જ છે, બરાબર છે? એ તમે લેક્ચર ના જોયો તો જોઈ લેજો, આપણી ચેનલ પર તમને મળી જશે. એક મિનિટ, બરાબર છે? ઉપરાંત મુખ્ય સેવિકા બુક લિસ્ટનો લેક્ચર પણ મૂકેલો છે, એ પણ તમે ના જોયો હોય તો જોઈ લેજો, બરાબર છે? એમાં આપણે બુક લિસ્ટમાં કયા કયા પુસ્તકો વાંચવા તેના વિશે મેં તમને વિસ્તૃત માહિતી પૂરી પાડી છે, બરાબર છે? કયા કયા પુસ્તકો વાંચવા, બરાબર? આખો બુક લિસ્ટનો લેક્ચર છે, 4000થી વધુ સ્ટુડન્ટે છે એ લેક્ચર જોયેલો છે. આપણે પ્લે લિસ્ટમાં તમે જોશો તો તમને પ્લે લિસ્ટમાં પણ મળી જશે. ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ લેક્ચરની લિંક મૂકેલી છે, બરાબર? ત્યાં પણ તમે જોઈ શકો છો. ઉપરાંત કેટલા કલાક રીડિંગ કરવું જોઈએ, એની તૈયારી કઈ રીતે કરવી જોઈએ, એનો પણ મેં લેક્ચર મૂકેલો છે, એ પણ તમે ના જોયો તો જોઈ લેજો. ટૂંકમાં મુખ્ય સેવિકાના જે આ તમામ લેક્ચર છે એ મેં સેવ કરેલા છે પ્લે લિસ્ટમાં, ત્યાં તમને મળી જશે. અને ખૂબ જ મોટિવેશનવાળા વિડીયો મેં વધારે મૂકેલા છે. ખાસ કરીને ડિમોટિવેશન ઘણા સ્ટુડન્ટો થઈ જતા હોય છે કે મારે પાસ નહીં થતી, બરાબર છે, 1 માર્ક માટે રહી ગયા, 2 માર્ક માટે રહી ગયા, ઘણા વિદ્યાર્થીઓ નિરાશ થઈ જાય છે. એ નિરાશ ના થાય એટલા માટે જ મેં મોટિવેશનના વિડીયો બહુ બધા મૂકેલા છે, તો ખાસ જોઈ લેજો. ઉપરાંત મુખ્ય સેવિકાની તૈયારી કઈ રીતે કરવી, એ પણ લેક્ચર છે, એ પણ તમે જોઈ લેજો, બરોબર છે. આ પ્રમાણે તૈયારી કરો એટલે હું તમને ગેરંટી મારીને કહું છું 100% તમારાથી પરીક્ષા ક્લિયર થઈ જાય, થઈ જાય ને થઈ જાય, બરોબર છે. અને જેમણે હાલમાં CCEની પરીક્ષા દીધી છે એમને તો ખૂબ બેનિફિટ જ છે. જો મુખ્ય સેવિકામાં પણ આવે તો એને અનુભવ તો થઈ જ જવાનો છે, બરોબર છે. એમાં કંઈ હોતું નથી, બરોબર. સિલેબસ અત્યારે આ જ છે. હા, એક તમે મેથ્સ રિઝનિંગ છે એ તૈયાર કરી લેજો, એ તમને આગળ જતાં તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવી શકે, બરોબર. મેથ્સ રિઝનિંગ એટલે તમારે અત્યારે આના ઉપર વધારે ભાર દેવાનો છે, બરોબર છે. બાકી તો બધું સેમ હશે જ. મેથ્સ રિઝનિંગ હવે કમ્પલસરી હમણાં તાજેતરમાં જોઈએ તો ફોરેસ્ટનો સિલેબસ જોઈએ, CCEનો સિલેબસ જોઈએ, પીએસઆઈનો સિલેબસ જોઈએ, કોન્સ્ટેબલનો સિલેબસ જોઈએ, તો એ તમામમાં મેથ્સ રિઝનિંગ આવી ગયું છે. એટલે એ તમે તૈયારી કરી રાખજો ફૂલ, બરોબર છે. એ કંઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં જ્યારે કોઈ પણ સિલેબસમાં ફેરફાર થતો હોય છે ત્યારે એમાં ભારણ વધી શકે છે, એટલા માટે કહું છું, બરોબર છે. અને તમને જો ના આવે તો બીજા પરીક્ષામાં તો આવવાનું જ છે, કામ લાગવાનું જ છે. એટલે હાલમાં કોઈ પણ પ્રકારની અપડેટ નથી. આપણે માત્ર ને માત્ર જે મેં તમને કીધું એમ 150 માર્કનો સિલેબસ છે, 75 માર્કની કામગીરી, એને ફોલો કરવાનો છે અને એને જ ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની છે, બરોબર છે. એટલે ના પણ આવી શકે, ફિઝિકલ પણ આવે, એટલે જરૂરી નથી કે એ આવી જ જાય, બરોબર છે. એટલે આપણે જે રૂટીન છે એમ જ તૈયારી અત્યારે ચાલુ રાખવાની છે, બરોબર છે. કંઈ પણ અપડેટ હશે એટલે આવી જ જશે, આપણે આપણા ગ્રુપમાં મૂકી દઈશું. એટલે તમારે કન્ફ્યુઝન થઈને રાહ નથી જોવાની કે CCE જેમ આવશે તો આપણે અત્યારે હવે જ્યારે આવે ત્યારે જોઈ જાય, અત્યારે તૈયારી મૂકી દઈએ, તો એ તમારી મોટામાં મોટી ભૂલ છે, બરોબર છે. તૈયારી મૂકવાની નથી, તૈયારી તમારે ચાલુ રાખવાની છે, ચાલુ જ રાખવાની છે. અત્યારે જે આપણી પેટર્ન છે એ પેટર્ન પ્રમાણે ફોલો કરવાની છે, બરોબર છે. અને આવે તોય 75 માર્કની કામગીરી છે, અમુક જે સિલેબસ છે એ તો એનો સેમ જ રહેવાનો છે. જે તમે ફિઝિકલ OMR કરો છો એ બદલે તમારે કોમ્પ્યુટરમાં આવશે, બરોબર છે. એટલે એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે, બરોબર છે. બીજી કોઈ પણ પ્રકારની અપડેટ નથી, જેવી અપડેટ આવશે એટલે આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં શેર કરી દઈશું, બરોબર. પણ મુખ્ય સેવિકાની જે લેક્ચર સિરીઝ છે એ તમારે ભૂલવાની નથી. એ તમે ના જોઈન્ટ થયા હોય તો જોઈન્ટ થઈ જજો, એમાં 10 લેક્ચર આવી ગયા છે, બરોબર. 10એ 10 લેક્ચર ઉપરાંત મુખ્ય સેવિકાનો એક ખૂબ જ મહત્ત્વનો લેક્ચર વિટામિનનો લેક્ચર જેણે મારો ના જોયો હોય એ જોઈ લેજો. એમાં A to Z માહિતી આપી છે. હું તમને ગેરંટી મારીને કહું કે વિટામિનનો લેક્ચર છે એમાં જે પ્રશ્નો છે, જે મેં પદ્ધતિ સાથે MCQ લીધેલા છે, એ તેમની PDF પણ મેં આપણા ગ્રુપમાં મૂકી દીધી છે. એની બહાર તમારે મુખ્ય સેવિકામાં કોઈ પણ પ્રશ્ન બહાર નહીં જાય, બરોબર છે. મુખ્ય સેવિકા સ્પેશિયલ એ તો તમામ તમામ માટે ઉપયોગી છે, પણ મુખ્ય સેવિકા બહેનો માટે ખાસ સ્પેશિયલ લેક્ચર લાવેલો છું, બરોબર. વિટામિનનો લેક્ચર એ પણ તમે ના જોયો હોય તો પ્લે લિસ્ટમાં તમને મળી જશે, બરોબર છે. અથવા મારી ચેનલ પર વિઝિટ કરશો તો તમને મળી જશે. એટલો ડીપમાં લેક્ચર લીધેલો છે ને કે એમાં નાની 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 વાત છે એ આવરી લેવામાં આવી છે. સાથે સાથે તમને મુખ્ય સેવિકામાં જે વિટામિનના પ્રશ્નો છે એ પણ મેં કવર કરી લીધા છે, તો એ પણ તમે ના જોયો તો જોઈ લેજો, બરોબર છે. તો મિત્રો આ તો એકમાત્ર અપડેટ, ચાલુ રાખજો એક જ મિનિટ.
બરોબર મિત્રો? એટલે Mukhyasevika Bharti 2024 છે એના વિશે આ એક માત્ર હતી અપડેટ. નોટિફિકેશન આવશે એટલે હું તમને ગ્રુપમાં શેર કરી દઈશ. આપણે આ બધી બાબતમાં કન્ફ્યુઝ થવાનું નથી, એટલા માટે જ મેં લેક્ચર કર્યો છે. કેમ કે ઘણાની કોમેન્ટ આવે કે સીસી આવશે, તો અમુક વિદ્યાર્થીઓ સીસી આવશે એમ માનીને તૈયારી કરતા બંધ થઈ જાય. નહીં, આપણે અત્યારે 150 માર્કનો જે સિલેબસ છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની છે, કરવાની છે અને કરવાની છે. બસ એ જ એકમાત્ર ગોલ હોવો જોઈએ. બાકી જે આવશે આપણે લડવા માટે તૈયાર છીએ, બરાબર? કોઈ પણ પેટર્ન આવે, જો તમારી તૈયારી 100% છે ને તો તમે કોઈ પણ પેટર્ન આવે 100% ગોલ ક્લિયર કરી લેજો. એટલા માટે જ મેં આ માત્ર લેક્ચર મૂક્યો છે, બરોબર છે? હવે આપણે જે પદ્ધતિ પ્લસ એમસીક્યુનો 11મો લેક્ચર છે એ તૈયાર થઈ ગયો છે, શોર્ટ ટાઈમમાં આવી જશે, બરોબર છે? એ પણ તમે જોડાઈ જજો, બરોબર છે? અને બહેનોનો ગ્રુપ અલગ જ છે, એમાં કોઈ પણ ભાઈઓ આપણા નથી. એ આપણા જે મુખ્ય ગ્રુપ છે ને ગમ્મત સાથે જ્ઞાન ટેલિગ્રામનું ગ્રુપ, એમાં મેં લિંક પિન કરેલી છે બહેનોની, બરોબર? તો એ પણ તમે જોઈ લેજો. અને ખાસ કરીને મેં તમને બે લેક્ચર કીધા, આ બે લેક્ચર તમારે ખાસ જોવાના છે, એક બુક લિસ્ટ અને વિટામિન. આ બે લેક્ચર તો ખાસ તમારે જોવાના જ છે, બરોબર? આપણા આ ખાસ બે લેક્ચર ના જોયો તો ફરજિયાત જોઈ લેજો, બરોબર છે? અને બીજી કોઈ પણ પ્રશ્ન મનમાં થતો હોય તો એ પણ કોમેન્ટ કરી શકશો. ઉપરાંત તમે લાઈવ લેક્ચરમાં જોશો એટલે લાઈવમાં આપણે મુખ્ય સેવિકાનો એક લેક્ચર લીધેલો છે, તૈયારી કઈ રીતે કરવી, એમાં 5 પોઈન્ટ આપેલા છે, શું વાંચવું શું ન વાંચવું. આટલું તમે કરી નાખો ને, તમને એક તો ખબર હોવી જોઈએ કે તમે તૈયારી કરતા હો ને તો તમને ખબર હોવી જોઈએ કે આપણે કેટલી વસ્તુ વાંચવાની છે, કેટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, કેટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી, કેટલી વસ્તુ આપણે ડિલીટ કરવાની છે, બરોબર છે? ઘણીવાર તમે વાંચતા હો, બરોબર, મહેનત ઘણી કરો છો, પણ તમારે તૈયારી ઘણી કરે છે ઘણા વિદ્યાર્થીઓ, પણ લાગતા નથી. શું કામ? સ્માર્ટ વર્ક નથી. આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે. શું કરવાનું છે? Smart work. Smart work કરવા માટે જો તમારે એક મસ્ત આઈડિયા જોતો હોય ને તો છેલ્લા મેં કેટલી વાર કીધું છે એ જ તમારે ફોલો કરવાનું છે, બીજું કરવાનું નથી, બરોબર છે? આ તો બધાની પર્સનલમાં બહુ બધી કોમેન્ટ આવે છે ને એટલા માટે જ આમાં લેક્ચર લાવવો પડ્યો છે. છેલ્લા 5 વર્ષના પ્રશ્નોનું વર્ગીકરણ કરીને સ્માર્ટ વર્ક કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી, બરોબર છે? એની કોઈ ડાઉટ હોય તો મને પ્રશ્ન કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ, બરોબર? હાલમાં સીસી નહીં આવે, બરોબર છે? આમાં મુખ્ય સેવિકામાં કોઈ એવી પેટર્ન આવશે નહીં, કેમ કે કોઈ અપડેટ જ નથી, બરોબર છે? અને આવે તો આપણે તૈયાર છીએ. આપણે જે સીસી એને હાલ આપી જ છે એ જ હોય, એમાં કંઈ નવું હોય નહીં. રેલવેની એક્ઝામ એ બધી ઓનલાઈન કોમ્પ્યુટર ઉપર જ લેવાય છે, તો એ પ્રમાણે જ હોય છે, બરોબર છે? તો મિત્રો આ હતી એકમાત્ર અપડેટ. જો તમે જોડાણા ના હો આપણી ચેનલ પર તો જોડાઈ જજો. ગમત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, આભાર.